નમસ્કાર મિત્રો, કેજીબીવી અને બોયઝ હોસ્ટેલ માટે ચોકીદારની ચાર જગ્યાઓ ખાલી પડેલી છે. અહીં મહિલા કે પુરુષ ઉમેદવાર 40થી 58 વર્ષની વયની વચ્ચે ધોરણ 8 પાસ હોય તેવા ઉમેદવાર અહીં અરજી કરી શકે છે તથા મહિલા માટે રસોઈયા અને સફાઈ કર્મચારીની જગ્યાઓ ખાલી પડેલી છે. રસ ધરાવતા ઉમેદવારોએ દિવસ 7માં રૂબરૂ મળી અરજી કરવાની રહેશે. સરનામું જોઈએ: કેજીબીવી અને બોયઝ હોસ્ટેલ, રજોડા, રજોડા પાટિયા, મોડલ સ્કૂલ કેમ્પસ. ત્યારબાદ જોઈએ તક્ષશિલા એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટની અંદર ટેલિકોલર બહેનો માટે ચાર જગ્યાઓ ખાલી પડેલી છે. રસ ધરાવનાર વ્યક્તિ દિવસ 3ની અંદર નીચેના સરનામે સવારે 10થી 5 સુધીમાં પોતાની અરજી લઈ રૂબરૂ આવવાનું રહેશે. એડ્રેસ જોઈએ: તક્ષશિલા, ચિન્મયી ભાવાશ્રમની પાછળ, ભગવતી સર્કલ નજીક, કાળિયાબીડ, ભાવનગર. ત્યારબાદ જોઈએ સીકે પ્રજાપતિ વિદ્યાલય વિભાગ 2ની અંદર ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં શિક્ષકોની જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન અને કમ્પ્યુટર વિષય માટે અરજી પાસપોર્ટ સાઇઝ ફોટા, લાયકાતના ડોક્યુમેન્ટ, અનુભવ પ્રમાણપત્ર સાથે નીચેના સરનામે 5 દિવસમાં રૂબરૂ મળવાનું રહેશે. મળવાનો સમય સવારે 10થી બપોરના 12 કલાક સુધી. ત્યારબાદ જોઈએ હિન્દુ ગુરુકુળ લકુલિશ સંસ્થાન સંસ્કૃત વિદ્યાપીઠની અંદર શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ 2024-25 માટે જગ્યાઓ ભરવાની થાય છે. જગ્યાની વાત કરીએ, શૈક્ષણિક સ્ટાફની અંદર મેથ્સ અને સાયન્સ વિષયમાં એક જગ્યા ખાલી પડેલી છે. લાયકાત BSc, MSc plus BEd. Gujarati, Sanskrit, Hindi, English જગ્યા એક ખાલી છે. BA, MA plus BEd. Social સાયન્સની અંદર એક જગ્યા ખાલી છે. BA, MA plus BEd. Non ટીચિંગની વાત કરીએ, ક્લર્કની એક જગ્યા ખાલી છે. વાર્ડનની એક જગ્યા ખાલી છે. સર્વન્ટની એક જગ્યા ખાલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે 5 મે 2024 સવારે 10થી બપોરે 1 સુધીમાં નીચેના સરનામે રિઝ્યુમ અને સર્ટિફિકેટ સાથે હાજર થવાનું રહેશે. ત્યારબાદ જોઈએ અમૃત ઇન્સ્ટિટ્યૂટ જૂનાગઢની અંદર બિન શૈક્ષણિક સ્ટાફ જોઈએ છે. જગ્યાની વાત કરીએ, હોસ્ટેલ વિભાગમાં ભાઈઓ અથવા બહેનો ચાર જગ્યાઓ ખાલી છે. તમામ વિભાગ પટ્ટાવાળા માટે ચાર જગ્યા ખાલી છે. તમામ વિભાગની અંદર સિક્યુરિટી ગાર્ડ ચાર જગ્યાઓ ખાલી છે. ઉપરોક્ત જગ્યા માટે દિવસ 7માં સવારે 10થી 5 દરમિયાન નીચેના સરનામે આપેલ નંબર પર સંપર્ક કરીને રૂબરૂ આવવાનું રહેશે. ઉપરોક્ત તમામ જગ્યા માટે અનુભવી વ્યક્તિને અગ્રતા આપવામાં આવશે. કેમ્પસમાં રહેનાર સ્ટાફ મેમ્બરને રહેવા અને જમવાની સુવિધા ફ્રી આપવામાં આવશે.